કેમ છો ફૂડી ફેમિલી? સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં તમારું. હું છું mihir Prajapati. સ્વાગત છે તમારું mihir Prajapati Foodie ચેનલમાં. તો મિત્રો, આજે ફરીથી આપણે આવી ગયા છે નડિયાદ લાઈવ પફવાળા. પણ કડીનો પણ વિડીયો જોયો. તમારે કડીમાં, મહેસાણામાં તો live puff મળી રહે છે એ તો ખબર છે, પણ જો તમારે કલોલમાં પણ નડિયાદના લાઈવ પફનો ટેસ્ટ માણવો હોય તો આપણે પહોંચી જાઓ. સ્ક્રીન ઉપર એડ્રેસ તમને દેખાતું છે. એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો આપણે જે ત્રણ આંગળી સર્કલ છે કલોલમાં, તેથી સિટી મોલ 1 તરફ જવાનો જે રસ્તો છે ત્યાં આગળ તમને રસ્તામાં જોવા મળશે નડિયાદ પફવાળા. જેના લાઈવ પફ સ્ટ્રીટ્સની વાત કરીએ તો એકદમ મસ્ત હોય છે. તે આજે આપણે ટેસ્ટ કરીને તમને જણાવીશું. અહીંના ઓનર સાથે તમને વાત કરીને જણાવીશું એક્ઝેક્ટ લોકેશન કઈ જગ્યાએ આવેલું છે. અને જો તમે kalol ના હો તો જલ્દીથી પહોંચી જાઓ નડિયાદના લાઈવ પફનો ટેસ્ટ કરવા, કેમ કે હવે તમારા કલોલમાં પણ ઉપલબ્ધ થઈ ગયા છે. તો ચાલો આપણે ઓનર સાથે વાત કરીને તમને જણાવીએ કે શું છે તેમની હિસ્ટ્રી, ટાઈમિંગ શું રહેશે, બધી જ માહિતી આજના વિડીયોમાં તમને આપીશું. વિડીયો મેં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો આપણે ઓનર સાથે વાત કરીએ અને એના પફનો ટેસ્ટ કરીએ અને કસ્ટમર રિવ્યુ પણ તમને જણાવીશું. ચાલો, નડિયાદના લાઈવ પફ જેના ઓનર આપણી સાથે ઉપસ્થિત છે. આપણે તમને લોકેશન પણ જણાવી દઈએ અને ટાઈમિંગ પણ જાણીએ કે અહીંયા તમારે આવવું હોય તો શું ટાઈમ રહેશે અને લોકેશન એક્ઝેક્ટ છે એ ક્યાં છે. તો તમારું નામ સૌપ્રથમ જણાવો.
મારું નામ પટેલ સંજય કુમાર કાંતિલાલ.
તો સંજયભાઈ, આપણે તમે જણાવો અહીંયા આપણે લોકેશન એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવેલું છે આપણે નડિયાદ પફવાલા?
અંબિકાનગરથી નીકળો એટલે ત્રણ ઓગળી સર્કલ સિટી મોલના વચમાં આવેલું છે નડિયાદ પફવાળા.
બરોબર. અને અહીંયા આવવું હોય તો આપણે ટાઈમિંગ શું રહેશે?
ટાઈમિંગ સવારે 7 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી.
મિત્રો, તમને અહીંયા 51થી વધારે વેરાયટીના પફ મળી છે, જેમાં પંજાબી, પનીર, એક્ઝોટિક, રેગ્યુલર, સેવ સિંગ અને આવી અલગ અલગ વેરાયટીના પફ તમને અહીંયા જોવા મળી રહેશે. તો તમારે પણ કલોલમાં જો લાઈવ પફનો ટેસ્ટ કરવો હોય તો પહોંચી જાઓ નડિયાદ લાઈવ પફવાળા. ત્રણ આંગળી સર્કલથી આપણે તમે સિટી મોલ તરફ જાઓ તો રસ્તામાં જ તમને જોવા મળશે નડિયાદ લાઈવ પફવાળા. તો પહોંચી જાઓ અને ટેસ્ટ કરો. વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આપણા ઉત્તર ગુજરાતની મેન ફ્રેન્ચાઇઝી ઓનર છે તે આપણી સાથે ઉપસ્થિત છે. આપણે તેમની સફર વિશે જાણીએ કે એમને ક્યારે શરૂઆત કરી હતી, કેટલો સમય થઈ ગયો છે તેમને આ ફ્રેન્ચાઇઝી ઉત્તર ગુજરાતમાં ઓલ એમની 20+ આઉટલેટ ઉપલબ્ધ છે. તો ચાલો આપણે તેમના જોડે જાણીએ. તમારું નામ શું છે?
આશીષ લિંબાચિયા.
આપણે તમારે કેટલો સમય થઈ ગયો આ ફ્રેન્ચાઇઝી ઓલ?
આશરે 1.5થી 2 વર્ષ થયા. આ 20મી શાખાનું કલોલમાં ઓપનિંગ.
બરોબર. અને તમારી મેન શાખા છે તે ક્યાં આવેલી છે?
અમદાવાદ ઘોડાસર.
અમદાવાદ ઘોડાસરમાં. અને આપણે કોઈને આ ફ્રેન્ચાઇઝી લેવી હોય તો તમે તમારો કોન્ટેક્ટ નંબર કે થોડી ઇન્ફોર્મેશન આપો.
8347210971.
ઓકે. અને આપણે તમારે જણાવશો તમારી સફર વિશે કે તમે શરૂઆત ક્યારે અને કેવી રીતે કરી હતી આપણે?
શરૂઆત આશરે 1.5 વર્ષ પહેલાં કરી હતી. એક નાની એવી દુકાન કરીને આપણે ઘોડાસરમાં શરૂઆત કરી હતી.
બરોબર.
એના પછી ધીરે ધીરે આપણે એને ટ્રેડમાર્કને બધું કરાવીને ફ્રેન્ચાઇઝી આઉટલેટ બનાવી દીધું અને આજે 20+ શાખા થઈ ગઈ.
બરોબર.
ઓલરેડી 4થી 5 તો પેન્ડિંગમાં છે જ.
ત્યાંથી પેન્ડિંગમાં છે. તો મિત્રો, ઓલ ગુજરાતમાં ધૂમ મચાતી જે નડિયાદ પફવાળા ફ્રેન્ચાઇઝી છે, નડિયાદ લાઈવ પફવાળાની ફ્રેન્ચાઇઝી, તે હવે આપણા કલોલમાં પણ ઓપન થઈ ગઈ છે. તો તમે કલોલમાં ટેસ્ટ કરવા જરૂરથી પહોંચી જજો અને તમારે કોઈ ફ્રેન્ચાઇઝી ઇન્ક્વાયરી હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો. લોકેશનની વાત કરીએ તો કલોલથી ડીમાર્ટ જતા અંબિકા ચાર રસ્તાથી ડાબી સાઈડ જેપી સર્કલ, જે ત્રણ આંગી સર્કલ કહેવાય છે, ત્યાંથી ડાબી સાઈડમાં સિટી મોલ તરફ જવાનો રસ્તો છે. ત્યાં પાર્થ બેગ નોવેલ્ટીની બાજુમાં નડિયાદ પફવાળા મળશે. સ્કૂલ કે કોલેજ કરતા હોય અને બપોરે તમારે ગરમા ગરમ પફ ખાવાની ઈચ્છા થાય તો જેપી સર્કલ પાસે નડિયાદના લાઈવ પફ ખાવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે અહીંયા કસ્ટમર રિવ્યુ તમને જણાવીએ કે જે કસ્ટમર આવે છે તેમને અહીંનો પફનો ટેસ્ટ કેવો લાગે છે, તો તમને પણ જણાવીએ તમે આવશો તો ટેસ્ટ કેવો રહેશે. આપણે તમારું નામ શું છે?
જયમીનભાઈ પટેલ.
તો જમીનભાઈ, તમે અહીંયા કયો પફ મંગાવ્યો હતો આજે?
પનીર પફ.
પનીર પફ. તો પનીર પફનો ટેસ્ટ તમને આજે કેવો લાગ્યો?
મેં મારી લાઈફમાં બધાએ પફ ખાધા છે, પણ નડિયાદ પફવાળાના પફ આખા અલગ છે.
બરોબર, અલગ જ છે.
બીજું, આ અહીંયા બધી વસ્તુ અમૂલની વપરાય છે. પનીર બી અમૂલનું છે.
અમૂલ. બરોબર.
ચીઝ, પનીર, બટર બધું અમૂલનું વપરાય છે.
બરોબર.
સ્ટાન્ડર્ડ એક નંબર છે. પ્લસ આના જેવો સોસ કોઈ જગ્યાએ નહીં.
સોસની વેરાયટી અલગ.
હા, કોઈ જગ્યાએ સોસ નથી આવો.
કોઈ બી નાસ્તો કોઈ દાબેલી હોય, વડાપાવ હોય, કોઈ બી જગ્યાએ જે સોસ વપરાય, આ સોસ આખો અલગ છે.
વેરાયટી અલગ છે એની.
આનો રેગ્યુલર પફ બી મેં ખાધો હતો, એ બી એકદમ ટેસ્ટફુલ છે. ખાલી 20 રૂપિયા રેગ્યુલરના છે, 20 રૂપિયા જ છે.
માત્ર 20 રૂપિયા પ્રાઇસ. બરોબર.
અને ક્વોલિટી એક નંબર છે, લાઈવ છે, પાછો તાજો બનાવેલો.
લાઈવ. બરોબર. અને તમે આને રેટિંગ કરો 10માંથી, તો 10માંથી કેટલું રેટિંગ આપશો આને?
10માંથી 11, 11 આપું.
11. ઓહો. તો મિત્રો, આપણે તમે જોઈ શકો છો એનો પફવાળાનો સ્પેશિયલ પફ છે તે આપણે ઓર્ડર કરે છે. તમને હવે આનો ટેસ્ટ કરીને બતાવીએ કે આનો ટેસ્ટ કેવો રહેશે. તો આપણે સબસ્ક્રાઈબર મિત્રોને બતાવીએ કે લુક વાઇઝ તમે જોઈ શકો છો કેવો છે. એકદમ જોઈ શકો, ફૂલ ચીઝથી ભરપૂર પનીર, અંદર સેવ, સિંગ અને 4 પ્રકારના તો સોસ નાખવામાં આવે છે, સાથે અંદર માયોનીઝ નાખવામાં આવે છે, તેનાથી એકદમ ટેસ્ટ ભરપૂર હોય છે. ચલો આપણે હવે ટેસ્ટ કરીને તમને બતાવીએ કે કેવો છે. અને જે ફર્સ્ટ બાઇટ લીધી મિત્રો, જે ફર્સ્ટ બાઇટમાં તમે જોઈ શકો છો અંદર જે ચીઝનો સ્વાદ છે તે ભરપૂર માત્રામાં આવે છે, સાથે અંદર જે પનીર નાખવામાં આવ્યું છે, સેવ અને સિંગ, અને જે એમની સિંગ છે જે સ્પેશિયલ મસાલેદાર, એનો ટેસ્ટ તમને વધારે આવશે. તો તમારે જો આ ટેસ્ટ કરવો હોય તો પહોંચી જજો મિત્રો. આની પ્રાઇસ છે 70 રૂપિયા. અને તમારે જો ટેસ્ટ કરવો હોય કલોલમાં તો સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાતું છે, પહોંચી જજો. ફરીથી મળીશું એક નવો વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપો. Thank you. Mihir Prajapati Foodie.